નમસ્કાર ડીબી લાઈ ન્યૂઝમાં આપનું સ્વાગત છે દાહોદ જિલ્લાના સિંગોડ તાલુકાના તોયણી ગામમાં છ વર્ષની બાળકી ઉપર શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા તેનું ગળો દબાવી હત્યા કરવામાં આવી હતી અને દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યોનું પણ જાણવા મળ્યું છે ત્યારે એ બાળકીની નિર્મમ હત્યા પછી શાળામાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આ પરિવારની મુલાકાત લીધી હતી અને મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી આજે અમે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામ ખાતે આવ્યા છે આથી પાંચ દિવસ પહેલાં એક છ વર્ષની માથસૂમ દીકરીને અહીંના આચાર્ય જે હતા પ્રાથમિક શાળામાં જ્યારે શાળાએ મૂકવા એમની મમ્મી ગઈ એમની ગાડીમાં લઈ જઈને એણે પીખી નાખી ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી ત્યારે આપણું બધાનું હૃદય ધૂજી જાય આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ ગોવિંદટ કરીને આચાર્ય છે ત્યારે શિક્ષણ જગતનું માથું નમી જાય એવું કૃત્ય એમણે જ્યારે કર્યું છે ત્યારે અમે આ પરિવારની જે દીકરી અમારી આ વચ્ચે નથી રમતી હરતી રમતી દીકરી આજે નથી ત્યારે એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે સાથે પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે ત્યારે પરિવારને સાંત્વના આપવા માટે અમે આવ્યા છે પણ તમે છેલ્લા પાંચ દિવસ અઠવાડિયામાં જોશો ગુજરાતમાં એ દાહોદનું તોરણીની ઘટના હોય રાજકોટની આટકોયની ઘટના હોય બોટાદની ઘટના હોય કે પાટણની ઘટના હોય છતાં સરકાર આમાં ગંભીર નથી એ અમારા માટે ખૂબ જ ગંભીરની બાબત છે આ વિસ્તારના નેતાઓ મૌન સેવીને બેઠા છે કેમ ભાઈ બીજા રાજ્યમાં કંઈ થાય છે તો અમે મીણબત્તી લઈને સાંત્વના પાઠવો છો ટ્વીટ કરો છો પોતાના વિસ્તારમાં આપણી નાનકડી ફૂલ સમાજ દીકરી સાથે એની પીખી નાખીને આટલું નરાધમે કૃત્ય કર્યું ત્યારે બધાએ પરિવારની સાથે આવીને ઊભા રહેવું જોઈએ અને એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા નરાધમો બીજી વાર આવી હિંમત ના કરે એવો સમગ્ર ગુજરાતમાં એવો દાખલો બેસાડવો જોઈએ એવી અમે માંગ કરીએ છીએ પોલીસ અધિકારીઓએ ખૂબ સરસ કામગીરી કરીને માત્ર બે દિવસની અંદર આ ઝડપી પાડ્યું એમને અમે બિરદાવીએ છીએ પણ અમે માગણી કરીએ છીએ કે ફાસ્ટેગ કોર્ટમાં એનો કેસ ચાલે એવી ફાંસીની સજા આપવામાં આવે જે આખા રાજ્યમાં કે દેશમાં લોકો બીજી આવો કોઈ કીડો લઈને ફરતા હોય એવા હિંમત ના કરે એવો દાખલો ગુજરાતમાં બેસે એવી અમે માગણી કરીએ છીએ આવનાર દિવસોમાં સીએમ મુખ્યમંત્રીને પણ અમે મળીશું સાથે સાથે અહીંયા જાણવા મળ્યું છે કે આ વ્યક્તિ જે ભાજપની આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદની શાખામાં જિલ્લાના પ્રમુખ હતા અને સમાજ સુધારકનું એ મુંગળ પહેરીને ફરતા હતા ત્યારે અમે આ ઘટનાને નિંદા કરીએ છીએ શું આવા સંસ્કાર મળે છે અમારી છ વર્ષની બાળકીને પીખી નાખવાના સંસ્કાર મળે છે ત્યારે જે પણ હોય અમારે કોઈ લેવા દેવા નથી અમારા પરિવારને ન્યાય મળવો જોઈએ અગર ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં ખૂબ મોટા આંદોલનો આક્રોશો થશે લોકોમાં ખૂબ મોટો આક્રોશ છે એટલા માટે જ કહીએ છીએ ફરીવાર આવી કોઈની બાળકી સાથે ઘટના નહીં ઘટે એટલા માટે એવો દાખલો બેસાડો એને સજા કરો એવી અમારી આપના માધ્યમથી માગણી છે